હાલના મોડર્ન યુગમાં માણસાઈ જ્યાં ભૂલાઈ રહી છે ત્યાં એક વ્યક્તિ 150 કપિરાજો સાથે ભાઈબંધી બાંધી છે. ઋષિવનમાં જીતુભાઈની 150 કપિરાજો સાથે અનોખી ભાઈબંધી. જીવનનું સાચું સુખ પૈસો નહીં, પ્રકૃતિ પ્રેમ, એ વાક્યને ચરિતાર્થ કરી બતાવ્યું છે જીતુભાઈએ. હાલના મોડર્ન યુગની પરિભાષા પોતાનો સ્વાર્થ અને વૈભવી જીવન બની રહી છે, ત્યારે પ્રકૃતિના ખોળે સદાય પોતાની સવાર ખીલવતા જીતુભાઈએ વર્ષોથી પોતાના ઘરથી દૂર રહી વન્યજીવોને પોતાની જીવન પ્રણાલી બનાવી ઋષિવનમાં જ રહેવાનું પસંદ કર્યું છે. હાલના સમયમાં માણસ પાસે માણસાઈ ખૂટતી જાય છે, ત્યારે માણસ માણસ માટે લાગણીઓ વિસરી રહ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો જીતુભાઈએ 150 જેટલા કપિરાજને પોતાના ભાઈબંધ બનાવી લાગણીઓ અને પશુ પ્રત્યેના પ્રેમનો સાગર વહાવી રહ્યા છે. જીતુભાઈ મતે જીવનનું સાચું સુખ માત્ર પૈસો જ નથી, પ્રકૃતિ પ્રેમે માણસને અઢળક સંપત્તિ હોવા છતાં જે માનસિક તણાવ રહ્યો હોય છે તેને દૂર કરે છે. માણસ પોતાનો ખોરાક છીનવીને પણ લઈ શકે છે. જોકે પશુઓ માટે હાલમાં જંગલ વિસ્તારો ઘટતી જતા ખોરાકનો શોધ પણ મુશ્કેલ બને છે. ત્યારે આવી પરિસ્થિતિ વચ્ચે જો પશુઓની સેવા થઈ શકે તો ઈશ્વરની સેવા કરવા બરોબર છે. સામાન્ય રીતે કપિરાજને વન્યજીવમાં ગણતરી કરાય છે, ત્યારે જીતુભાઈએ સાથે જોવા મળતા કપિરાજો કદાચ માણસને પણ શરમાવે તે રીતે તેમની સામે ટોપલામાં ખોરાક પડ્યો હોવા છતાં તેમના મિત્ર જીતુભાઈ પોતાના હાથે આપે તો જ તે ખોરાક ખાઈ રહ્યા છે. લાગણી અને પ્રેમ દ્વારા વન્યજીવમાં અનોખો બદલાવ આવી શકતો હોય તો નાગરિકોએ પણ એકબીજા પ્રત્યે લાગણીઓથી જોડાવવું જ જોઈએ.